Banaskantha જિલ્લાના દિયોદર શહેરમાં લગ્ન પ્રસંગે માનતા પૂરી કરવા એક પશુની જાહેરમાં બલિ ચડાવવાનો વિડીયો વાયરલ થયાનો હજુ સમય પણ વીત્યો નથી, ત્યારે ગણતરીના દિવસોમાં બીજી તરફ દિયોદરમાં પશુ હિંસકના ફરી બે વિડીયો વાયરલ થતા નગરજનોમાં રોષ વ્યાપ્યો છે. ત્યારબાદ દિયોદર આઝાદ ચોક ખાતે પરશુરામ પરિવાર, દિયોદર નગરજનો, દિયોદર હિન્દુ સંગઠન દિયોદર સહિત વિવિધ સંગઠનના માણસો સર્કિટ હાઉસ એકઠા થઈ રેલી યોજી દરબારગઢ ખાતે પહોંચ્યા હતા, જ્યાં પૂર્વ ધારાસભ્ય માનસિંહજી વાઘેલાને રજૂઆત કરી હતી. જેમાં પૂર્વ ધારાસભ્ય માનસિંહજી વાઘેલાએ જીવદયા પ્રેમીઓને આશ્વાસન આપ્યું હતું. તેમજ સોમવારના રોજ દિયોદર ગ્રામ પંચાયત કચેરી ખાતે વેપારીઓ તેમજ જીવદયા પ્રેમીઓ અને પ્રશાસન સાથે બેઠક યોજી યોગ્ય નિર્ણય લાવવા જણાવવામાં આવ્યું હતું.
આપણે જે બીના બની છે એ ગામને શોભા આપે એવી નથી બીના, અને જાહેરમાં આવી પશુ બલિ એ અહીંયા જે કરી છે એ એને આપણે વખોડીએ છીએ. કાલે સાડા દસ વાગે એ લોકો જે હોય દિયોદરમાં આવ્યા છે, કોણ છે, કેટલા છે, એમને પણ પંચાયત ઓફિસ બોલાવીએ. ગામના આગેવાનો પણ કાલે પંચાયત ઓફિસ આવો, મીડિયા પણ પંચાયત ઓફિસમાં આવે અને આપણે પ્રશાસનમાં આપણે પીએસઆઈને કે પ્રાંત સાહેબને એમને બોલાવે તો એમને પણ બોલાવીએ. અને દિયોદરની જનતાને આજના જે આજનો જે માહોલ છે અને જે રજૂઆત છે જે દિયોદરના વરિષ્ઠ નાગરિકોની અને વરિષ્ઠ વેપારી વર્ગની અને તમામ સમાજની કે આ લોકો દિયોદરમાં ના રહેવા જોઈએ અને હું અમે એના સાથે સંમત છું. અને આ લોકોને કાલે બોલાવી કહી ભાઈ તમે જલ્દી દિયોદરથી તમારો જે વતન છે અહીંયા જતા રહો, બસ બીજી આટલી જ વાત છે. અને અને તમારી વાત ગામની વાત વ્યાજબી છે અને આવા વિડીયો જે આવ્યા છે એ ખરેખર મને તો ખૂબ દુઃખ છે આ બાબતનું. અને ગામના અને દિયોદર જેવા એક શાંતિપ્રિય શહેરમાં આવી બીના બિલકુલ ચલાવી લેવામાં આવે એમ નથી. અને અમે તમારા બધાના સાથે છો અને જેમ ગામ કહેશે એમ અમે કરશું.
કારણ કે દિયોદરના રાજવી બંને પરિવારો છે, અહીંના રાજા કહેવાય અને પ્રજા રાજા પાસે આવી અને ન્યાય માગતી હોય છે. એટલે આજે યુવાનો દ્વારા, ગામના વડીલો દ્વારા, જીવ દયાપ્રેમી અને સર્વ જ્ઞાતિના યુવાનો વડીલો પણ અહીંયા આજે હાજર હતા. એટલે પહેલો પ્રશ્ન કોઈ પણ પ્રજામાં બને તો રાજા પાસે આવવાનો હોય છે અને આજે રાજા પાસે આવી અને પ્રજાનો જે પ્રશ્નો છે, જે જેમની એમની લાગણી દુભાણી છે એનું સત્વરે નિરાકરણ આવે એના માટેનું આજની આ ઝુંબેશ હતી. અને જેથી કરીને આગામી દિવસોમાં આવું કોઈ ખરાબ કૃત્ય ના થાય, કારણ કે એમણે પહેલો વિડીયો મૂકે એના પછી પણ ચાર પાંચ વિડીયા પાટણ દ્વારા પાટણના માં પણ એમણે આ કૃત્ય કરેલા આવેલા છે. અને પાછો જે વિડીયોમાં તમે જોયું હશે કે વિડીયોમાં જે બલિ ચડાવવામાં આવે છે અબોલ જીવને, અને એના પછી જે લોકો જશ્ન મનાવે છે એ ખરેખર ના થવું જોઈએ, કારણ કે દરેક સમાજમાં દરેક પ્રાણીનું, અબોલ જીવનું મહત્વ હોય છે. કારણ કે કોઈ વ્યક્તિને જો કોઈ ઈજા થતી હોય તો એ લોકોને દુઃખ થતું હોય છે. આ તો અબોલ પ્રાણી છે જેમનો કોઈ દોષ હોતો નથી અને એમને જાહેરમાં આવી રીતે એમને મારી અને એ લોકો શું બતાવવા માગે છે, એટલે એના કારણે સર્વ સમાજની, હિન્દુ સમાજની નહીં પણ દરેક સમાજની અને દરેક આજે જે અહીંયા દરબારગઢમાં જે લોકો પધાર્યા છે દરેક સમાજના લોકો હતા, સાથે મળી અને બાપુ સાહેબને વાત કરી છે. એટલે બાપુ સાહેબે આવતીકાલે અમે એમને બોલાવી અને દિયોદર નગરના પાંચ આગેવાનોને બોલાવી અમે નિર્ણય કરીશું. એટલે આજની અમને વાતચીત સંતોષકારક લાગી છે અને આગામી સમયમાં અન્ય વ્યક્તિ દ્વારા આવી લાગણી ન દુભાય એ પ્રયત્ન તંત્રે પણ ગંભીર એની નોંધ લઈ અને આ બાબતે યોગ્ય ઘટતું કરવા, કાર્યવાહી કરવા મારી પણ નમ્ર વિનંતી છે.